મોરબીમાં વોઇસ કમાન્ડ એટલે કે બોલતી ચીમની આવી ગઈ. હા, સાચું કાન.
Hello chimney.
Hello, I am here.
Light on.
Okay, light on.
Slow speed.
Okay, slow speed.
મે મહિના દરમિયાન આ સ્પેશિયલ ચીમની બુક કરાવવા પર બાર ટકા સુધીનું સ્પેશિયલ ડિસ્કાઉન્ટ છે અને આ વિડીયો બતાવશો તો ફિટિંગ ફ્રી ઓફમાં છે. ચીમનીની દુનિયામાં જૂના અને જાણીતા, પાંચ વર્ષથી ચીમનીના બિઝનેસ સાથે જોડાયેલા અને ત્રણ વર્ષથી ચીમની ગેલેરીના નામે કાર્યરત એટલે ચીમની ગેલેરી. એમના ઓનર મિલનભાઈ પાસે ચીમનીની અનેક શાખાઓ છે, જે બીજા સિટીમાં પણ આવેલી છે. ચીમની ગેલેરી પાસે કિચેક્સના તેઓ સૌરાષ્ટ્રના ડીલર છે અને ઓઝોનના મોરબી ડીલર છે. એક સાથે જો તમારે પચીસ પીસ જોતા હોય તો પણ તમને ત્યાંથી મળી જશે. જેમાં થ્રીડી સેક્શન છે, ડબલ ફિલ્ટર આવે છે. થ્રીડી સેક્શન મતલબ ત્રણ જગ્યાથી ધુવાણો ખેંચે છે અને પાછી કંપનીની ડીલરશીપ હોવાના કારણે સર્વિસ સેન્ટર પણ મિલનભાઈ પાસે જ છે. તો ચીમનીનો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો અડતાલીસ કલાકમાં રિપેરિંગ કરી આપવામાં આવશે. એમની સાથોસાથ ચીમની ગેલેરી પાસેથી નીચેથી લઈને ઊંચી તમામ રેન્જના મોડલો પણ અવેલેબલ છે, જેમ કે હેન્ડવેર, રોબમ, ઓઝોન, કિચેક્સ જેવી અનેક કંપનીઓની ચીમની આપને ત્યાંથી મળી જશે.